Patan Saraswati તાલુકાના એદલા ગામે મેનામાની ચહેરામાના રૂડો અવસર અંતર્ગત માં ચેહર રાજનો પ્રાગટ્ય દિવસ અત્યંત હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવ્યો. આ ધાર્મિક મહોત્સવમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ઉમટી પડી ધન્યતા અનુભવી. આ કાર્યક્રમની શરૂઆત સવારે સંતોના સામૈયા અને ભવ્ય મહાયજ્ઞથી કરવામાં આવી હતી.
મહેશભાઈ, આપણે જે આ યજ્ઞ રાખ્યો આપણે આજે અને રાત્રે રમેણનો પ્રોગ્રામ રાખ્યો ચેહર માતાનો, એ વિશે આપ શું કહેવા માગશો?
આપણે આ વસંત પંચમી નિમિત્તે માતાજીનો જન્મ ઉત્સવ મનાવીએ છીએ અને યજ્ઞ અને રમેલનું આયોજન કરેલ છે.
દર વર્ષે કરવામાં આવે છે?
હા, દર વર્ષે કરવામાં આવે છે વસંત પંચમી નિમિત્તે.
આપનો પરિચય?
હું મહેશ ભુવાજી, ચેહર માતાજીના ભુવાજી છું અને આપણે અહીંયા સેવાના કામ કરીએ છીએ. બરાબર.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.